નમસ્કાર દર્શક મિત્રો, Nirmana News ની વિશેષ ઝીરો અવર કાર્યક્રમમાં આપ સૌનું સ્વાગત છે. હું છું યજ્ઞ. મિત્રો, આજે ઝીરો અવર કાર્યક્રમમાં વાત કરવાની છે શાહીનબાગ મુદ્દાને લઈને. એક બાજુ જ્યારે 3 મહિના સુધી શાહીનબાગ ઉપર જે દેખાવ કરવામાં આવ્યા અને ત્યારબાદ જ્યારે સુપ્રીમ કોર્ટની વાત કરીએ તો તેમના દ્વારા એક મોટો ચુકાદો આપવામાં આવ્યો છે. તેમાં એમ પણ કહેવામાં આવ્યું છે કે જાહેર સ્થળોએ દેખાવ અંગે સુપ્રીમ કોર્ટ દ્વારા જે મોટો ચુકાદો આપવામાં આવ્યો હતો, કહેવાય કે વિરોધ કરવાનો અધિકાર દરેક લોકો પાસે છે, પરંતુ શાહીનબાગને ખાલી કરવાની જે વાત હતી તેમાં દિલ્હી પોલીસની કાર્યવાહી પણ અત્યારે સવાલ ઊભા થઈ રહ્યા છે. અને તેની સાથે જ્યારે શાહીનબાગ મુદ્દે જે છેલ્લા 3 મહિનાથી, એટલે કે જ્યારે જાન્યુઆરી, માર્ચ અને ફેબ્રુઆરીની વાત કરીએ તો તેમાં તો અત્યારે વિરોધ પ્રદર્શન શરૂ જ હતું અને તેમના દ્વારા ધરણા પ્રદર્શન તો જે યોગ્ય રીતે જે ચાલતું જ હતું, અને તેમાં પણ જ્યારે શાહીનબાગ જેવા જાહેર સ્થળોને ઘેરાવ એ સહ્ય નથી તેવું પણ સુપ્રીમ કોર્ટ દ્વારા કહેવામાં આવ્યું છે. તો બીજી બાજુ જ્યારે સુપ્રીમ કોર્ટની વાત કરવામાં આવે તો પિટિશનર દ્વારા જે એમ પણ કહેવામાં આવ્યું હતું, એક બાજુ વિરોધ કરવાનો તો અત્યારે હાલ દરેક લોકોને અધિકાર છે, પરંતુ તે પણ અત્યારે હાલ કોઈક યોગ્ય જગ્યા હોય તેને લઈને. બીજી બાજુ જ્યારે કોરોનાને કારણે જ્યારે 24મી માર્ચે આ દેખાવો બંધ કરવામાં આવ્યા હતા અને ત્યારબાદ જ્યારે આ કેસની જે શરૂઆત થઈ હતી અને તે અત્યારે છેક અંત આવ્યો હોય તેવું લાગી રહ્યું છે. ત્યારે શાહીનબાગ ઉપર જે સુપ્રીમ કોર્ટનો જે ચુકાદો આવે છે તો આ મુદ્દા પર ચર્ચા વિચારણા કરવા માટે અમારી સાથે જોડાઈ ગયા છે જયવંતભાઈ પંડ્યા, જેઓ રાજકીય વિશ્લેષક છે, દાનિશ કુરેશી જેઓ મુસ્લિમ અગ્રણી છે અને તેમની સાથે ચેતનભાઈ શાહ જેઓ વીએચપીના નેતા છે અને વકીલ પણ છે. જે આપ ત્રણેય સૌથી પહેલાં તો સ્વાગત છે. સૌથી પહેલો પ્રશ્ન હું આપને પૂછવા માંગીશ જયવંતભાઈ, કે જ્યારે શાહીનબાગ જેવા મુદ્દાઓની વાત કરીએ અને તેમાં પણ જ્યારે જાહેર સ્થળોના દેખાવ અંગે જ્યારે સુપ્રીમ કોર્ટ દ્વારા જે મહત્વનો ચુકાદો આપવામાં આવ્યો છે તો શું કહેશો આ મુદ્દાને લઈને?
સર્વોચ્ચ ન્યાયાલયે જે ચુકાદો આપ્યો છે એ એક રીતે દુર્ગામી છે, એટલા માટે કે આ નિર્ણય છે આવનારા તમામ વિરોધ પ્રદર્શનો, કારણ કે આ આવું પહેલી વાર આપણે જોયું કે અનેક મહિનાઓ સુધી, એટલે ડિસેમ્બરથી લઈ અને માર્ચ, એટલે 4 મહિના સુધી કોઈ જાહેર સ્થળ આ રીતે રોકાયેલું રહે અને એમાં મીડિયા ન જઈ શકે, એટલે જે મીડિયા છે પોતાના માનીતા હોય એને જવા દે પણ બીજા મીડિયાને ન જવા દે, એટલે આ તો એક પ્રકારની ગુંડાગીરી થઈ. આ પ્રકારની એક પેલી કહેવાય કે સરકાર પણ એમાં પોલીસ પણ ત્યાં અટકાવતી હતી, એટલે સરકાર ઉપર પણ પ્રશ્નો થાય છે. સરકારની સામે પણ સર્વોચ્ચ ન્યાયાલયે પ્રશ્ન કર્યો છે કે તમે અમારી પાછળ કેમ છુપાઈ જાઓ છો, તમે તમારી રીતે કેમ નિર્ણય નથી કરી શકતા? આ રીતે જે સરકાર છે એ કડક નિર્ણયો માટે જાણીતી હોય તો એ સરકાર કેમ ઊભા ન કરી શકે? શું એને પણ ભય હતો કે કેમ?
એટલે આ બધા પ્રશ્નો છે આ ચુકાદા દ્વારા ઊભા થયા છે, આ ઘટના દ્વારા ઊભા થયા છે. અને સર્વોચ્ચ ન્યાયાલયે કહ્યું છે કે વિરોધ પ્રદર્શનના નામે તમે આ રીતે લોકોને તમારો વિરોધ પ્રદર્શનનો જેમ હક છે એમ બીજાને પણ ત્યાંથી પસાર થવાનો હક છે. આ કોઈ જંતર મંતરનું સ્થાન નહોતું કે જ્યાં તમે વિરોધ પ્રદર્શનની અનુમતિ મળતી હોય છે. તો એ બીજી બધી વાત તો અલગ જ છે કે આમાં કેટલા દેશને તોડવાના અને ઉશ્કેરવાના અને આ બધા ભાષણો થયા હતા, એ તો બધી આખી અલગ વાત છે. પણ આપણે માત્ર લોકશાહીની દ્રષ્ટિએ વિરોધ પ્રદર્શનની રીતે વિચાર કરીએ તો પણ આ એક ખોટું પગલું હતું અને એમાં જે પણ થયું એ બધું ખરાબ હતું, દુઃખદ હતું અને લોકશાહી માટે કલંકરૂપ હતું.
બાજુ દાનિશભાઈ, તમે આ ચુકાદાને કઈ રીતે જોઈ રહ્યા છો?
તો મારે તો ખાલી એટલું જ કહેવું છે કે આજે સુપ્રીમ કોર્ટે બે વસ્તુ ક્લેરિફાય કરી છે કે એક, જે લોકો ડેમોન્સ્ટ્રેટર છે, જે લોકો પ્રદર્શનકારીઓ છે, એમનો પ્રદર્શનનો હક છીનવ્યો નથી. એની સામે જે લોકોને પ્રોબ્લેમ થયું છે એ લોકોનો એ બી સિટીઝન છે, એમનો બી રાઇટ છે. નાવ the thing is, વસ્તુ એ છે કે સીએએ અને એનઆરસી બાબતનો જે આખો વિરોધ પ્રદર્શન હતો, સુપ્રીમ કોર્ટે જે સેન્ટ્રલ ગવર્મેન્ટ અને સ્ટેટને જે ચાપકા માર્યા છે કે તમે don't use the shoulder of the court, એવા સ્પષ્ટ વર્ડિંગ યુઝ થયેલા છે કે તમે શું લેવા આ રીતનું કરો છો, જ્યારે તમે પ્રશાસન તમારું કામ છે, લો એન્ડ ઓર્ડર મેન્ટેન કરવાનું તમારું કામ છે, તો પછી શું લેવા તમે અહીંયા આ રીતના એ કરવા આવો છો? એકચ્યુઅલીમાં સરકાર એવું ઈચ્છતી હતી કે નામદાર કોર્ટ એવો જજમેન્ટ આપે અને પછી બળોનો પ્રયોગ થાય, જેથી કરીને પોતાની બદનામી એ સાચવી શકે કે ભાઈ નામદાર કોર્ટના આદેશ હતા એટલા માટે. એટલે એ વસ્તુ નામદાર કોર્ટે ઓબ્ઝર્વ કરી છે. બીજી બાજુ આપણે વાત કરીએ તો ડિફાઇન જે સ્પેસીસ છે, જેમ કોર્ટે કીધું છે કે ભાઈ જે ડિફાઇન સ્પેસીસ છે, જેમ કે દિલ્હીમાં જંતર મંતર છે, પણ એ સિવાય આખા ભારતની અંદર આ જે સીએએનઆરસી નો આખો જે મુદ્દો હતો એ તમે જુઓ તો દેશના જુદા જુદા ભાગોની અંદર આ આંદોલનો શાહીનબાગ સ્ટાઇલમાં કે શાહીનબાગ મોડલમાં જુદી જુદી જગ્યાઓ થયા હતા. એટલે બીજા કોઈ રાજ્યમાં કે બીજા કોઈ સ્ટેટમાં એવી સ્પેસ કે એવી જગ્યા નથી. Delhi is a national capital અને ત્યાં નેશનલ ઇન્ટરનેશનલ લોકોની આવાજાઈ, ડિપ્લોમેટ, એમ્બેસીઝ ને બધું છે, એટલા માટે સ્પેસ ડિફાઇન કરી રાખ્યું છે અહીંયા તમારે કરવું. પણ મૂળ મુદ્દાની વાત છે કે એક બહુ જ મોટો વર્ગ જે છે કે જેમાં કહી શકાય કે જે લોકોની નાગરિકતા ઉપરનો પ્રશ્ન હતો. હવે વાત એ છે કે જો એ તમામ લોકોને, આમાં ઘણા ખરા લોકો બિચારા અજ્ઞાની પણ છે, એમને એ બી ખ્યાલ નથી કે ભાઈ એમની નાગરિકતા જતી રહેશે, પણ જો એ લોકોને ખ્યાલ આવે કે એ લોકોને જ્ઞાન આવે તો મને એવું લાગે છે કે જંતર મંતર જેવું સ્થળ જે છે એ કદાચ નાનું પડે. તો પછી શું? તો કહેવાનો ભાવાર્થ એવું છે કે સરકારે એવું સ્પષ્ટ નિર્દેશ આપેલા છે કે જે ભાઈ વિરોધ પ્રદર્શનકારી જે લોકો રસ્તામાં નડતર સ્વરૂપ છે એને ત્યાંથી ખસેડો. પ્લસ વિરોધ પ્રદર્શન જે છે એના માટે પણ ક્યાંક ને ક્યાંક સ્પેસ હોવી જોઈએ, કારણ કે એક લોકશાહીના મૂલ્ય આધારિત છે, તે કોન્સ્ટિટ્યુશનલ રાઇટ છે કોઈ પણ નાગરિકનો. એટલે એ રીતે આપણે એને લેવાની જરૂર છે કે ભાઈ ક્યાંક કોઈને નડતર થયું હોય તો એના માટે પણ સરકારે કે પ્રશાસને જોવાની જરૂર છે. પ્લસ બીજી બાજુ એ લોકોનો ડેમોન્સ્ટ્રેશન જે રાઇટ છે એ પણ મેન્ટેન સરકાર, નામદાર કોર્ટે ક્યાંય એવો ઉલ્લેખ નથી કર્યો કે ડેમોન્સ્ટ્રેશન રાઇટ નથી, પણ ડિસ્ટર્બ કોઈને થતું હોય તો એના માટે વૈકલ્પિક રસ્તાઓ હોવા જોઈએ એવી સ્પષ્ટ.
દાનિશભાઈ, પણ આની ઉપરથી એમ કહી શકાય કે જ્યારે જાહેર સ્થળોની વાત કરીએ, જાહેર સ્થળો પર જે અત્યારે દેખાવ અંગે જે ચુકાદો આપ્યો છે, પરંતુ જ્યારે શાહીનબાગની વાત કરવામાં તો તેમાં એમ કહી શકાય કે ત્યાંના જે સ્થાનિકો હતો તે પણ ત્યાં હેરાન પરેશાન થતા હતા અને તેની સાથે જ્યારે પિટિશનર દ્વારા પણ જે એમ કહેવામાં આવ્યું છે કે જે જાહેર સ્થળો હોય, જે જાહેર સ્થળો પરના જે દેખાવો છે તેમાં પણ પ્રતિબંધ લાગવો જોઈએ તેમ.
ના, પ્રતિબંધ તો જો મને એવું લાગે છે કે લોકતંત્રની અંદર વિરોધ પ્રદર્શન જે શાંતિપૂર્વક જે કોન્સ્ટિટ્યુશનલ રાઇટ છે, શાંતિપૂર્વક વિરોધ પ્રદર્શનને તો પ્રતિબંધિત કોઈ નામદાર સુપ્રીમ કોર્ટ જેવો ઇન્સ્ટિટ્યૂટ તો ના જ કરી શકે, કારણ કે ઇઝ સૌથી સર્વોપરી જે આપણે કોન્સ્ટિટ્યુશનલ રાઇટ્સમાં જે મેન્ટેન કરી રાખે છે એવી નામદાર કોર્ટ આવા રિસ્ટ્રિક્શન ના આપી શકે. ડેમોક્રેસીમાં એના માટે કોઈ સ્પેસ નથી. બીજી આપણે વાત કરીએ કે ભાઈ આ રીતના જે ડેમોન્સ્ટ્રેશન છે, તો વસ્તુ તમે સમજો, માણસની લાઈફ પછીનો જે સૌથી મોટો ડિઝાસ્ટર છે એ કોઈ બી ભારતીયને ભારતીય નાગરિકતાનો પ્રશ્ન છે. અને એની અંદર આપણે જોયું છે કે કઈ રીતે શાસક પક્ષે એને કોમ્યુનલાઇઝ કરવાનો ટ્રાય કર્યો હતો. આપણે હોમ મિનિસ્ટરના સ્ટેટમેન્ટ જોયા હતા કે એમાં બીજા બધા દેશોને એક ધર્મ સાંકેતિક એમણે નિર્દેશ કર્યા હતા કે એ લોકોને ચિંતા કરવાની જરૂર નથી. હવે મૂળ મુદ્દાની વાત એવી છે કે ભારતના પોતાના નાગરિકો ભૂખમરીના કારણે, બેરોજગારીના કારણે, યુવાનોના હાલ ખરાબ છે. આવી પરિસ્થિતિમાં આપણે ભારતની બહાર રહેતા નાગરિકોની ચિંતા કરીને આ રીતના કાયદાઓ લાવવા પાછળનો જે મુખ્ય હેતુ છે એ જ કોમ્યુનલાઇઝ આખો એજન્ડા કરવાની એ મને ષડયંત્ર લાગે છે. બીજી બાજુ આપણે વાત કરીએ કે ડેમોન્સ્ટ્રેશન, અવાજ નથી આવતો તમારો.
તમને સમય આપું છું, એક મિનિટ, એક મિનિટ. ચેતનભાઈ, આજ અત્યારે જ્યારે ચુકાદાની વાત કરીએ, તમે એક વકીલ પણ છો અને તેની સાથે જ્યારે વીએચપીના નેતા પણ છો, કઈ રીતે સૌથી પહેલાં તો તમે એઝ અ વકીલ તરીકે આ નિર્ણયને તમે જોઈ રહ્યા છો?
જ્યાં સુધી ચુકાદાને લાગે વળગે છે ત્યાં સુધી નામદાર કોર્ટે ચોક્કસ ગાઈડલાઈન આપી, માર્ગદર્શન આપ્યા કે ભાઈ તમારે તમારો વિરોધ પ્રદર્શિત કરવાનો ચોક્કસ તમારો અધિકાર છે, એ બધા સ્વીકારે છે, કોર્ટ પણ સ્વીકારે છે. અને તે વિરોધ કેવી રીતે પ્રદર્શિત કરવો જોઈએ તે માટે નામદાર કોર્ટે તમને ધ્યાન દોર્યું કે તમારે ક્યાં અને કેવી રીતે આ તમારો વિરોધ વ્યક્ત કરવો જોઈએ. કારણ કે ભારતના બંધારણમાં સ્પષ્ટપણે લખેલું છે કે દરેકને પોતાનો મૂળભૂત અધિકાર પ્રાપ્ત થયેલો છે, પોતાનો વિરોધ વ્યક્ત કરવાનો મૌલિક અધિકાર પ્રાપ્ત થયેલો છે. પરંતુ સાથે સાથે એ પણ જોવાનું છે કે ભારત વર્ષમાં રહેતા કોઈ પણ નાગરિક ને કોઈ પણ રીતે કોઈ પણ અસુવિધા ઊભી ન થાય, અર્થાત કોઈ પણ રીતે ગેરકાયદેસર કાનૂની કૃત્ય ન થાય તે જોવાનું છે. શાહીન બાગમાં જે થયું તે તમામ હકીકતો આપણે જોઈશું. તે તમામ હકીકતો એ શાહીન બાગની કૃત્ય એ ગેરકાયદેસર કાનૂની કૃત્ય હતું, જેને કહી શકાય કે એ ગેરબંધારણીય અથવા તો આઈપીસી મુજબ એક ગુનાહિત કૃત્ય હતું. ત્યાં રહેતા કોઈ પણ વ્યક્તિને એક જગ્યાએથી બીજી જગ્યાએ જવા માટે ત્યાંથી પસાર ન થવા દેવા એ ગુનાહિત કૃત્ય કહેવાય. આમ છતાં ત્યાંના સ્થાનિક રહીશોને તેમજ દિલ્હીના નાગરિકોને ત્યાંથી પસાર ન થવા દેવી અને તે લોકોને બાનમાં મૂકવામાં આવ્યા, આ એક ગુનાહિત કૃત્ય હતું. જ્યાં સુધી દાનિશભાઈએ ત્યાં સુધી હું તો જે વાત કરી રહ્યો છું, આ દેશની અંદર ભાગલાવાદી તત્વો બહુ જ સક્રિય બન્યા છે. આ દેશને ભાગલા પડાવવા માટેના સક્રિય તત્વો ઘણા લાંબા સમયથી પોતાની ભૂમિકા ભજવી રહ્યા છે. આપ જોશો કે શાહીન બાગની જે ભૂમિકા ભજવાઈ તે દરમિયાનમાં પણ અને દિલ્હીમાં ઘણી જગ્યાએ ત્યાર પછી તોફાનો થયા, નિર્વિવાદ છે અને બધા જોઈ રહ્યા છે. જેની અંદર કેટલાક કોર્પોરેટર મહાશય એની અંદર મહત્વની ભૂમિકા ભજવી, જેમાં એક પોલીસ કર્મચારીને મૃત્યુના મુખમાં પહોંચાડવામાં આવ્યો. આવા ગંભીર પ્રકારના ગુનાહિત કૃત્ય આચરવામાં આવે છે અને તેની અંદર પ્રી પ્લાન કાવતરું રચી અને આવા ગુનાહિત કૃત્ય કરવામાં આવેલા છે. અને ખાસ કરીને આ દેશની અંદર, માત્ર દિલ્હીમાં નહીં, સમગ્ર ભારત વર્ષની અંદર ભાગલાવાદી તત્વો સક્રિય બન્યા છે અને જુદા જુદા જૂથો, જુદી જુદી કોમો, જુદી જુદા જ્ઞાતિઓને ઉશ્કેરવામાં આવેલા છે અને તે પ્રમાણેની પ્રક્રિયા આ દેશની અંદર છે. હું તો વિનંતી જ કરું છું, દાનિશભાઈને પણ કહી રહ્યો છું કે આપણે બધું લાંબુ વિચારવાનું છે. આ દેશને આપણે ખંડિત નથી દેવાનો, અખંડિત રાખવો છે. જો ખંડિત ન થાય તેના માટે તમામ સારા નાગરિકોએ, હું દાનિશભાઈને સારા નાગરિક તરીકે જ ગણું છું, દરેક સારા નાગરિકોએ જોવાની છે, આપણી પવિત્ર ફરજ બને છે કે જે લોકો ગેરમાર્ગે દોરાય છે, આ કેટલાક તત્વો દ્વારા ભારત દેશના નાગરિકોને ગેરકાયદેસર રીતે ખોટી પ્રવૃત્તિઓ દ્વારા આકર્ષણ કરી અને ગેરકાયદેસર માહિતી આપી અને જુદી જુદી દિશામાં ભટકાવવામાં આવી રહ્યા છે, તો એ તરફ ન ભટકે તેના માટેનું તમામ નાગરિકોની જવાબદારી બને છે અને ફરજ બને છે અને તે તરફ જોવાની આપણી પવિત્ર ફરજ છે.
જી, ઓકે ઓકે ચેતનભાઈ. જી દાનિશભાઈ, શું કહેશો?
ચેતનભાઈ આપણા મોટા ભાઈ છે, એટલે એમણે જે કીધી એ વાતને હું થોડું કન્ટિન્યુ રાખીશ. 100%ની વાત છે. એમણે જે કીધું છે કે ભાગલાવાદી તત્વો જે છે એ દેશમાં સક્રિય થયા છે. ભાગલાવાદી તત્વો દેશમાં 1949થી સક્રિય થઈ ગયા હતા 22મી ડિસેમ્બરની રાત્રેથી. અને આપણે જોયું છે કે કઈ રીતે સમાજની અંદર વૈમનસ્ય ઊભું કર્યું છે. એની અંદર આપણે સંઘ પરિવારનો રોલ જોયો, વીએચપીનો રોલ જોયો અને કટ્ટરવાદી મુસ્લિમ સંસ્થાઓનો પણ આપણે રોલ જોયેલો છે. મૂળ વાત એવી છે કે આ કટ્ટરપંથી સંસ્થાઓને એમાં એવું છે કે મારા છે તો મને વાલા છે અને ચેતનભાઈ ના છે તો એમને વાલા છે, એટલે તમારે બિલકુલ નિખાલસ પડે જે કોઈ આવા તત્વો છે આનું ખંડન કરવું પડશે. એ ચેતનભાઈ હોય, દાનિશભાઈ હોય, જયવંતભાઈ હોય કે યજ્ઞ હોય, ગમે તે હોય. પણ મૂળ વસ્તુ એવી થઈ રહી છે કે જે મને ગમે છે એ પછી ગમે તે સ્તરે જઈને જે કટ્ટરતાનો ફેલાવ કરે છે એ હું ચલાવી લઉં છું. દિલ્હીના રાયટ્સની જે ચેતનભાઈએ વાત કરી, આપણે દિલ્હીના રાયટ્સની જ વાત કરીએ. દિલ્હીના રાયટ્સ આપણે મુખ્ય આપણે જોયું કે દિલ્હીના રાયટ્સ પછી જે દિલ્હીના રિસન્ટ ઇલેક્શન હતા અને એના સંદર્ભમાં આપણે બીજેપી, ભારતીય જનતા પાર્ટી જે કેન્દ્રમાં શાસિત છે એના ટોપ મોસ્ટ લીડરોના શું ભાષણ હતા, શું લેંગ્વેજીસ હતી, શાહીનબાગ અને બીજી બે જે જગ્યાઓ હતી એમાં કઈ રીતના શું કહેવાય કોમ્યુનલ યુથોને કઈ રીતે કોમ્યુનલાઇઝ કરી અને એમની સામે જે રીતે મૂકવામાં આવ્યા હતા. તમે જુઓ ઓપનમાં પોલીસની હાજરીમાં પિસ્ટલ અને એવા વેપનો લઈને ફાયરિંગ કરવાનો કે મારી નાખવાનો કે મારવાના પણ પ્રયાસ થયા છે. અને આવા તત્વોને ઝેર કરવા માટે ત્યાં પ્રશાસને કોઈ પણ સખત પગલા લીધા નથી. ઉપરથી ફાયરિંગ કરનાર જે યુથ, જે યુવા હતો એને એ રીતે સિક્યોર કરીને લઈ જવામાં આવ્યું કે સીધો સીધો એક પ્રકારનો મેસેજ જાય. હવે વસ્તુ એવી છે કે આપણે આપણી ઈમાનદારીથી બંધારણ સાથે વફાદાર રહેવું પડશે, એ ચેતનભાઈ હોય, દાનિશભાઈ હોય કે જયંતભાઈ હોય. અને મેં તમને પહેલા પણ કીધું,
તો મેં દાનિશભાઈ, હું આપને એ જ કહી રહ્યો છું, આપણે અહીંયા આક્ષેપ પ્રત્યાક્ષેપોમાં પડીશું તો આખો દેશ, સાંભળો સાંભળો હું તમને હજુ સાંભળો, હું શું કહી રહ્યો છું, હું નાની વિનંતી જ કરી રહ્યો છું.
હા બોલો. ના ના, પ્રતિ આક્ષેપની વાત નથી, હું 100% આપ
મેં કોઈની ઉપર આક્ષેપ પ્રત્યાક્ષેપ કર્યો જ નથી. કોણ કેટલામાં છે એમાં પડવું નથી. દરેક રાજકીય પક્ષો પોતપોતાની ભૂમિકા ભજવી રહ્યા છે અને ભજવશે, પરંતુ હું આપને એટલે જ કહું છું કે દાનિશભાઈ પણ એક સારા નાગરિક છે, આપણે બધા સારા નાગરિક છીએ, તો દેશને ખંડિત થતો અટકાવવા માટે ભૂમિકા આપણે ભજવવાની રહેશે.
100%
એટલે ક્યાંક આપણે પણ
એક્ઝેક્ટલી ચેતનભાઈ,
જે જગ્યાએ આપણે વાતો કરીશું ત્યાં એવું ના આવવું જોઈએ કે આપણા વર્ગના કે કોઈ અન્ય વર્ગના લોકોને મનમાં કોઈ વૈમનસ્ય પેદા થાય. એટલે વૈમનસ્ય પેદા ન થાય એ પ્રમાણેની જ મહત્વની ભૂમિકા આપણે ભજવવી છે અત્યારે.
હું એ જ કહેવા માંગુ છું ચેતનભાઈ, હું આપની વાતની સાથે વાત ઉમેરવા માંગીશ.
દાનિશભાઈ, દાનિશભાઈ, ઓકે ઓકે
અને આ મંચો
હું આપની
દાનિશભાઈ,
દ્વારા આ મંચ
વાતમાં એ જ વાત ઉમેરવા માંગીશ ચેતનભાઈ, આપણે ઈમાનદારીથી ગુનેગાર કોઈ પણ હોય એની સામે આંગળી ચીંધવી પડશે.
ઓકે દાનિશભાઈ,
આપણે બિલકુલ બાયસ થઈને જો વાત કરશું, આપણે કોઈની સામે આંગળી ચીંધવાની વાત નથી, વાત ગુનેગારની સામે આંગળી ચીંધવાની છે.
ઓકે દાનિશભાઈ, દાનિશભાઈ, ઓકે દાનિશભાઈ,
હું એમ કહું છું કે ગુનેગાર કોઈ પણ હોય એને આપણે ગુનેગારની દ્રષ્ટિએ જોવો પડશે. એ ચેતનભાઈની દ્રષ્ટિ પણ એ જ હોવી જોઈએ, દાનિશભાઈની એ જ હોવી જોઈએ, યજ્ઞભાઈની. જે કાયદાની દ્રષ્ટિ છે, જે બંધારણની દ્રષ્ટિ છે, બંધારણની દ્રષ્ટિએ જે કોઈ લોકો દેશના દુશ્મન છે કે સામાજિક એકતાના દુશ્મન છે એના માટે આપણે દ્રષ્ટિકોણ એક જ રાખવું પડશે અને એના માટે બોલવું પણ પડશે.
ઓકે જી દાનિશભાઈ, okay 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 Danishbhai, Danishbhai, okay જી, ઓકે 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 દાનિશભાઈ,
હું આક્ષેપ પ્રત્યાક્ષેપની વાત નથી કરતો, પણ ગુનેગારો આપણે આઈડેન્ટિફાય કરવા જ પડશે કે ચેતનભાઈને બી આઈડેન્ટિફાય કરવા પડશે, દાનિશભાઈને બી આઈડેન્ટિફાય કરવા પડશે.
okay Danishbhai, Danishbhai, okay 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 Danishbhai,
અને આપણે આપણો પક્ષ ઈમાનદારીથી નહીં મૂકે, હું મારો પક્ષ ઈમાનદારીથી નહીં મૂકું તો 100% જે દેશની એકતા અને અખંડિતતા છે એ ક્યાંય ને ક્યાંય ખંડિત 100% થશે.
okay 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 Danishbhai, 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 okay Danishbhai, okay Danishbhai, Danishbhai, દાનિશભાઈ, ઓકે, દાનિશભાઈ, દાનિશભાઈ, ઓકે
ચેતનભાઈ પોતાનો પક્ષ ઈમાનદારી સાથે નહીં કે ગુનેગારને ગુનેગાર નહીં કહે. જો કદાચ એમને એવું લાગશે કે હું આને ગુનેગાર કહી શકે, ગુનેગારને ગુનેગાર કહેવું પડશે, કોઈ પણ સમાજનો હોય, કોઈ પણ ધર્મનો હોય, કોઈ પણ જાતનો હોય, કોઈ પણ લિંગનો હોય, આપણે એ વાત કરવી જ પડશે.
ઓકે, દાનિશભાઈ, દાનિશભાઈ, ઓકે, દાનિશભાઈ,
અને એ નહીં કરીએ, આપણું પ્રોબ્લેમ એ છે કે આપણે ગુનેગારોને ગુનેગાર નથી કહી શકી રહ્યા.
ઓકે, દાનિશભાઈ, દાનિશભાઈ, ઓકે ઓકે, દાનિશભાઈ, દાનિશભાઈ, ઓકે, દાનિશભાઈ, દાનિશભાઈ, હું આપને રોકવા માંગુ છું એક મિનિટ.
મેઇન પ્રોબ્લેમ એ છે. સુપ્રીમ કોર્ટની આજની જે વાત છે, આપનો અવાજ નથી આવતો યજ્ઞભાઈ.
દાનિશભાઈ, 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 હું તમને રોકવા માંગુ છું. અત્યારે તમારી જે પણ વાત છે આપણે તેની ઉપર તો અત્યારે હાલ વાતચીત કરીશું, પરંતુ બીજી બાજુ જયવંતભાઈ, કે જ્યારે જાહેર સ્થળોની વાત કરીએ તો તેના અનુલક્ષીને તો જ્યારે કોર્ટ દ્વારા જે રીતે ચુકાદો આપવામાં આવ્યો છે, પરંતુ આ જે દરેક જે પ્રકારની પરિસ્થિતિ સર્જાઈ હતી શાહીનબાગમાં અને તેમાં પણ ક્યાંક તંત્રની કામગીરી પર અત્યારે સવાલ ઊભા થઈ રહ્યા છે તેવું લાગી રહ્યું છે.
ના, આ તો સર્વોચ્ચ ન્યાયાલયે જે કીધું છે એ સ્પષ્ટ રીતે એમાં પ્રશ્નો ઉઠાવ્યા જ છે. એમણે સરકાર પર પણ ઉઠાવ્યા છે અને તંત્ર ઉપર પણ ઉઠાવ્યા છે કે સર્વોચ્ચ ન્યાયાલયના તમે આદેશની રાહ જોયો પછી જ તે તમે એને બધાને ખાલી કરાવશો. અને આ તો કોરોનાનું આવ્યું, બાકી કોરોના ન આવ્યો હોત તો કદાચ હજુ પણ ખાલી ન થયું હોત. એટલે એક વિશેષ સમુદાય જ્યારે હોય છે ત્યારે મને લાગે છે કે એ પછી તમે જ્યારે 2012ની આસપાસ એકતા મેદાન કે કયું મેદાન હતું મુંબઈમાં, જ્યારે બધી તોડફોડ કરવામાં આવી હતી અને એ પણ રોહિંગ્યા, જો હું ન ભૂલતો હોઉં તો, એના મામલે આખી તોડફોડ કરવામાં આવી હતી. તો આવા બધા બનાવો બને છે ત્યારે તંત્ર છે એ જાણે કોઈ પેલું એ ન હોય. અહીંયા અમદાવાદમાં પણ આપણે જોયું કે પોલીસ ઉપર કેવી રીતે પથ્થરમારો થયો હતો, કેવી રીતે એને ઈજા પહોંચાડવામાં આવી હતી ને કઈ રીતે આયોજનપૂર્વક બધું એ નક્કી પેલું કરાયું હતું. તો આ બધું આપણે વિચારવું પડશે કે આ બધું ક્યાં સુધી તમે વિરોધ પ્રદર્શન કરો છો તો શાંતિથી કરો. અને તમારી પહેલા તો એક તમે સંવાદની પેલી કરી જ નહીં, તમે સંવાદની એ પ્રક્રિયા કરી જ નહીં. સંવાદની પ્રક્રિયા જો કરી હોત અને હું તો કહું કે ભાજપે પણ એમને પ્રધાનોને મોકલવાની જરૂર હતી, એમને પણ કદાચ દિલ્હીની ચૂંટણીમાં ફાયદો ઉઠાવવાની ગણતરી હોઈ શકે, અથવા અધરવાઇઝ એમણે ત્યાં મોકલવા જોઈતા હતા પોતાના પ્રધાનોને, એમણે પણ એ ન કર્યું. એટલે પ્રશ્નો બધા ઉપર છે કે તમે આજે જાહેર સ્થળ આવી રીતે કબજે કરીને, એ પણ દિલ્હી જેવા, અને તમે જુઓ કે એની ટાઈમિંગ તમે જુઓ, જ્યારે અમેરિકાના પ્રમુખ ટ્રમ્પ અહીંયા આવે છે, દિલ્હીમાં હોય છે, બરાબર ત્યારે જ રમખાણો ફાટી નીકળે છે.
એની ઉપરથી એક સવાલ એ પણ ઊભો થતો હોય છે કે જ્યારે ચૂંટણીની વાત કરીએ તો આ ચૂંટણીને પ્રભાવિત કરવા માટે પણ ક્યાંક થયું હોય તેવું લાગી રહ્યું છે.
શાંતિપૂર્વક વિરોધ પ્રદર્શન એવું માની શકાય? મણિશંકર અય્યર છે લાહોરથી સીધા જ અહીંયા શાહીનબાગમાં જાય છે. પછી 19 જાન્યુઆરીએ જ્યારે કાશ્મીરમાંથી હિન્દુઓને વ્યવસ્થિત ષડયંત્રપૂર્વક તગેડી દેવામાં આવ્યા હોય છે, એ દિવસે જશ્ન એ શાહીનબાગ આવો કાર્યક્રમ થાય છે, બરાબર 19 જાન્યુઆરીએ જ.
એ બધું તમે મલમ તમે ભભરાવાને બદલે તમે મીઠું ભભરાવો છો કાશ્મીરી હિન્દુઓના ઘા ઉપર. તો આ શાહીનબાગનો વિરોધ હતો, આ સીએ નો સામેનો વિરોધ હતો. આવા કાર્યક્રમો કેમ ત્યાં થયા? ત્યાં કેમ આસામને તોડી પડવાની ને એ બધી વાત થઈ અને દૂર કરવાની વાત થઈ? તો આ બધા પ્રશ્નો પણ સુપ્રીમ કોર્ટમાં.
જી જયવંતભાઈ, આમાંથી એક સવાલ એ પણ ઊભો થઈ રહ્યો છે કે જ્યારે ચૂંટણીની વાત કરીએ અને એક બાજુ જ્યારે દિલ્હીમાં જ્યારે ચૂંટણી તો હતી અને તેમાં પણ જ્યારે તેને પ્રભાવિત કરવા માટેનું આ જે આખું થઈ રહ્યું હોય તેવું લાગતું હતું આની ઉપરથી ચૂંટણીને પ્રભાવિત કરવા માટે તેમ? જે
સંભળાયો નહીં તમારો પ્રશ્ન?
એક બાજુ જ્યારે આ શાહીનબાગનું જે પ્રદર્શન ચાલતું હતું અને તેમાં પણ જ્યારે દિલ્હી ચૂંટણીની હતી અને તેમાં પણ ચૂંટણી પ્રભાવિત કરવા માટે થયું હોય તેવું લાગતું હતું?
બિલકુલ. તમે જુઓ, જે જે લોકોની આ રમખાણોમાં પણ ભૂમિકા છે, તમે સ્પષ્ટ જોઈ શકો છો. અમાનતુલ્લાહ ખાનની વાત આવે છે, તાહિર હુસેનની વાત આવે છે, કઈ રીતે આખું બધું એ શરૂ થયું. અને બિચારી મહિલાઓ તો એને ખબર જ નહોતી. અને એમ જે મહિલા છે એ 82 વર્ષના, એ તો મોદીજીને પોતાના દીકરા કહે છે. એમને તો ઘણાને ખ્યાલ નહીં હોય ને કોઈકનો તો બિચારાનું બાળક ગુજરી ગયું આ બધી ઘટનામાં. તો આ પ્રદર્શન કોના નામે? તમે 370 દૂર થાય છે, કોઈ છમકલું આખા દેશમાં થતું નથી. રામ મંદિર ઉપર ચુકાદો આવે છે, કોઈ છમકલું થતું નથી. પછી ત્રિતલાકનો કાયદો આવે છે, કોઈ છમકલું આખા દેશમાં થતું નથી, કોઈ વિરોધ પ્રદર્શન થતું નથી. તો આમાં અને આમાં તમને તકલીફ શું છે, મને તો એ નથી ખબર પડતી. આમાં ભારતની બહાર જે પાકિસ્તાન, બાંગ્લાદેશ જે એક સમયે આપણા અંગ હતા, એ દેશમાં જ્યારે આપણા ભાઈઓ હિન્દુ, શીખ, ખ્રિસ્તી, પારસી, જૈન, બૌદ્ધ આ બધાની સામે ઉત્પીડન કરવામાં આવે છે, એમને ફરજિયાત પંથાંતરણ કરવામાં આવે છે, એમને ધર્મ બદલવા માટેની ફરજ પાડવામાં આવે છે, એમની દીકરીઓની અપહરણ કરવામાં આવે છે, બળાત્કાર થાય છે, તો એ લોકો ક્યાં જશે? એ લોકો પાસે બીજો કોઈ દેશ જ નથી. એ ભારત જ એક દેશ છે જ્યાં બધાને આપણે સંરક્ષણ આપ્યું છે. આપણે તો આપણા દેશના નાગરિકો નહોતા એવા યહૂદીઓને પણ સંરક્ષણ આપ્યું હતું.
ઓકે જયવંતભાઈ,
આપણે પારસીઓને પણ ઈરાનથી ભાગીને આવ્યા કોઈ એક પેલાથી ત્રાસીને, તો એમને પણ આપણે સંરક્ષણ આપ્યું હતું. તો આપણા જ નાગરિકો છે જે એક સમયે 1947 પહેલા આપણા ત્યાં જ હતા, તો એમને તમે કેમ સંરક્ષણ ન આપી શકો?
જી. ઓકે ઓકે જયવંતભાઈ, જી
તો આ પ્રશ્ન છે એ તો ઉઠવાનો જ છે કે તમે એની સામે તમને વાંધો શું છે?
જી.
આ આખી એક પોલિટિકલ જ આખી આ કન્સ્પિરસી હતી, એ પોલિટિકલ આખું આંદોલન હતું.
ઓકે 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 જયવંતભાઈ,
આને કોઈ સામાન્ય પેલા લોકો સાથે કોઈ લાગતી ઓળખતું નહોતું.
જી જી. દાનિશભાઈ, શું કહેશો?
કેમ પસંદ કરવામાં આવ્યું? એક વિષય જોઈએ આપણે, આખા ભારત વર્ષની અંદર આખા, હાજી,
એક મિનિટ, એક મિનિટ દાનિશભાઈ, જી.
હું જયવંતભાઈની વાતથી સહેજે સંતુષ્ટ નથી. એમણે જે વાત કરી છે મને થોડીક બાયસ લાગે છે, કદાચ એમના મતે બરાબર હોઈ શકે. સૌથી પહેલા હું તમને કહી દઉં કે શાહીનબાગ અને આખા જે રાઇટ્સ હતા એને પોલિટિકલી કઈ રીતે યુઝ કરવામાં આવ્યા, તો હું એક સેન્ટેન્સ યાદ અપાઈ દઉં આપણા માનનીય ભારતના ગૃહમંત્રીશ્રીનો. એમનો એવો સ્ટેટમેન્ટ હતો કે એસા બટન દબાઓ કે કરંટ શાહીનબાગ મેં લગે. આ વર્ડ કદાચ જયવંતભાઈ આપને યાદ હશે, ચેતનભાઈ આપને યાદ હશે, યજ્ઞભાઈ તમે તો જર્નલિસ્ટ છો, તમને તો બરાબર યાદ હોવું જ જોઈએ, બરાબર છે? એટલે એ જે રીતે પોલિટિસાઇઝ કરવાની પ્રવૃત્તિ એ લોકોએ કરી એ જ એના પરથી સ્પષ્ટ થાય છે. એના પછી તમે જુઓ કે ટોપમોસ્ટ કદ્દાવર નેતાઓ બીજેપીના શું સ્ટેટમેન્ટ આપે છે કે દેશ કે ગદ્દારો કો ગોલી મારો. હવે ત્યાં જે કોઈ પ્રદર્શન કરી રહ્યા છે બધા તમામે તમામ ભારતના નાગરિકો છે, એટલે તમે શું વાત કરો છો? પછી શું થાય છે કે એફઆઈઆર થાય છે તો એની અંદર એક ઓપોઝિશન પાર્ટી જે છે, જે ત્યાં લોકલ દિલ્હીમાં રૂલિંગમાં છે, એના કોર્પોરેટરનું તો નામ આવે છે, પણ એની સામે બીજા જે લોકોના નામ આવવા જોઈએ, પ્રવેશ વર્મા અને એવા જેવા લોકોના જે નામ આવવા જોઈએ એ આવતા નથી.
Okay Danishbhai, Danishbhai, okay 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 Danishbhai, Danishbhai, okay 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 Danishbhai, Danishbhai, સમય ખૂબ જ ઓછો છે.
બીજી આપણે વાત કરીએ, જયવંતભાઈ જે વાત કરી
દાનિશભાઈ, દાનિશભાઈ, સમય ખૂબ જ ઓછો છે. આપણે દરેક લોકોને આપણે મંતવ્ય જાણવા પડશે. દાનિશભાઈ, દાનિશભાઈ,
કહીશ અહીંયા કે સૌથી પહેલી વાત યુવાનો પાસે રોજગાર નથી.
દાનિશભાઈ, દાનિશભાઈ, એક મિનિટ, એક મિનિટ દાનિશભાઈ, દાનિશભાઈ, એક મિનિટ, એક મિનિટ દાનિશભાઈ, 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 એક મિનિટ, એક મિનિટ દાનિશભાઈ, દાનિશભાઈ, હું આપને રોકવા માંગુ છું, એક મિનિટ.
આપણે વેપારી આપણે છે. લોકડાઉનની અંદર આપણે જોયું કે કઈ રીતના મજદૂરો, પરપ્રાંતીય મજદૂરો ચાલીને ગયા.
ઓકે દાનિશભાઈ, દાનિશભાઈ, ઓકે ઓકે દાનિશભાઈ, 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 હું તમને રોકું છું એક મિનિટ.
સરકાર કોઈ ઇન્ફ્રાસ્ટ્રક્ચર પ્રોવાઈડ,
અત્યારે આપણી જોડે બીજા પણ પક્ષકારો છે ને, આપણે તેમના પણ એક મિનિટ દાનિશભાઈ, દાનિશભાઈ, હું આપને રોકવા માંગુ છું. જી ચેતનભાઈ, શું કહેશો ચેતનભાઈ?
નો ડાઉટ હ્યુમેનિટેરિયન ગ્રાઉન્ડની તમે વાત કરો છો, 100% acceptable છે, પણ કહેવાનો મતલબ એવું છે કે
Okay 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 Danishbhai, Danishbhai, okay Danishbhai જી, ઓકે ચેતનભાઈ, શું કહેશો?
મારું કહેવું એવું છે કે આ ચોક્કસ રાજકીય પક્ષની સાથે નહીં સંકળાય, કોઈ ચોક્કસ રાજકીય પક્ષો પર આક્ષેપ પ્રત્યાક્ષેપને બદલે આપણે જે કરવાનું છે, આપણે જે આજે ચુકાદો આવ્યો છે ને ચુકાદાને આધારે શા માટે શાહીનબાગ અને શા માટે અન્ય જે પ્રોટેસ્ટ કરવાના જે સ્તરો છે તે સ્તરો ઉપર પ્રોટેસ્ટ નથી કર્યા અને શા માટે ચોક્કસ સ્તર પસંદ કરવામાં આવ્યું, તેના માટે આપણે અત્યારે ભેગા થયા છીએ. ચોક્કસ રાજકીય પક્ષો ઉપર આ કોરોનાની અંદર શ્રમિકોને ચાલતા જવું પડ્યું, ગૃહમંત્રીએ આક્ષેપ કર્યો, ગૃહમંત્રીએ આ કર્યું, આ વિષયો માટે આપણે ભેગા નથી થયા. મને ચોક્કસપણે માલુમ છે, મેં એટલા જ માટે કહી રહ્યો છું, આવી બધી આ જે માધ્યમોથી આપણે આ પ્રમાણેની વાતો કરીને ફરીથી ચોક્કસ વર્ગોમાં આપણે વર્ગ વિગ્રહ પેદા કરવાનો પ્રયત્ન કરી રહ્યા છીએ. હું મારી તમને બધાને જ વિનંતી છે, માધ્યમોમાં આપણે કોઈ વર્ગ વિગ્રહ પેદા ના થાય તેનું ધ્યાન રાખી આપણે બધા સમાજના શા માટે આપણને અહીંયા બોલાવવામાં આવે છે?
ઓકે ઓકે જી જી જી
આપણને એટલા માટે બોલાવવામાં આવે છે
જી જી જયવંતભાઈ, છેલ્લે શું કહેશો તમે? જી જયવંતભાઈ.
માધ્યમથી જાય. અને એટલા માટે મારી વિનંતી એવી છે કે શાહીનબાગ એ વિસ્તાર
Okay okay Chetanbhai, okay okay Chetanbhai, okay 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 Chetanbhai, Chetanbhai, સમય ખૂબ જ ઓછો છે. જી જયવંતભાઈ, છેલ્લે શું કહેશો તમે?
જો પહેલી વાત એ છે કે રોજગારી, આ બધા મુદ્દા છે એ એ છે ને એટલા માટે આને લાગુ નથી પડતા સીએએ ને, કારણ કે જે બેરોજગારી વધી છે એ એવા લોકોના કારણે વધી છે જે બાંગ્લાદેશથી ગેરકાયદે આવી ગયા છે અને આપણા જ નાગરિકોના હકો છે એ પડાવે છે, ખોટા રેશન કાર્ડ લઈ લે છે, ખોટા બધા બીજા બધા દસ્તાવેજો છે, કેટલીક સરકારો એમને પોષે છે, એટલા માટે આ થઈ રહ્યું છે. રોહિંગ્યા આવી ગયા છે એટલા માટે આ થઈ રહ્યું છે. એટલે જો વિરોધ કરવો હોય આપણા દેશના નાગરિકોના માટે થઈને, તો દાનિશભાઈ એ રોહિંગ્યાનો વિરોધ કરવો જોઈએ, એ બાંગ્લાદેશી ઘૂસણખોરોનો વિરોધ કરવો જોઈએ. આ લોકો આવશે તો એ લોકો એ કઈ આપણી રોજગારી ઉપર તરાપ નથી મારવાના, પણ એ ધંધા રોજગાર કરીને બીજાના પાંચને રોજગારી આપશે. કારણ કે પારસી કોમ્યુનિટી હોય કે આ બધી જ કોમ્યુનિટી છે એ કોઈ એટલે કોઈ બીજા પરોપજીવી નથી કે બીજાને ઉપર એ પડી રહે અને મફતનું ખાવે.
જયવંતભાઈ, સમય ખૂબ જ ઓછો છે. ઓકે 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 જયવંતભાઈ, જી જી, ઓકે ઓકે. એક બાજુ જ્યારે કહી શકાય કે જ્યારે શાહીનબાગ જેવો જે મુદ્દો હતો ને તેમાં પણ જ્યારે સુપ્રીમ કોર્ટ દ્વારા જે નિર્ણય આપવામાં આવ્યો છે ને તેને અનુલક્ષીને જે રીતે કહી શકાય કે જે શાહીનબાગ જેવા જે જાહેર સ્થળોનો છે તે ઘેરાવ એ સહ્ય નથી, તેવું પણ જ્યારે સુપ્રીમ કોર્ટ દ્વારા નિવેદન આપવામાં આવ્યું છે અને તેની સાથે કહી શકાય કે જે સુપ્રીમ કોર્ટ દ્વારા જે નિવેદન આપવામાં આવે છે આપણે દરેક લોકો તેને શિરોમાન્ય જ રાખીએ છીએ. તેની સાથે જયવંતભાઈ, દાનિશભાઈ અને ચેતનભાઈ, આપ ત્રણના આભાર અમારી સાથે ચર્ચા વિચારણામાં જોડાવા માટે. તો આજના ઝીરોમાં બસ રજા આપશો. નમસ્કાર.